એને ટુકડો લેવો છે, એને ચિંતા નથી કરવાની કે ટુકડો હાવ ટુકડો છે. હા મિત્રો, હું તમારા માટે માત્ર 1,25,000માં 2008નો, માત્ર ચાર ઓનર અને ડીઝલ વેરિયન્ટમાં ખૂબ સરસ ટુકડો લાવ્યો છું. હા મિત્રો, જો ગાડીની વાત કરું ને તો આ GJ 1 5808 એકદમ ભાવમાં ગાડી આપવાની છે, કેમ કે માત્ર 1,25,000માં 2008નું મોડેલ. હા મિત્રો, 8નું મોડેલ એટલે સૌનો પ્રશ્ન પાછો આવે કે લાલજીભાઈ, આમાં પાર્સિંગ પૂરું થઈ ગયું છે? ના મિત્રો, આ ગાડીમાં 2028 સુધી પાર્સિંગ કમ્પ્લીટ છે અને ગાડીમાં માત્ર ચાર ઓનર છે, ડીઝલ વેરિયન્ટ છે, એસી ચાલુ છે અને કિંમત તો જુઓ, માત્ર 1,25,000 રૂપિયા. હવે ગાડી અંદરથી જોવી છે? આવી જાઓ મારી સાથે. માત્ર 1,22,550 કિલોમીટર ચાલેલી. આહા, સોનીનું તો આમાં ટેપ છે, ચાલુ છે ને પાછું. આહા, સોનીનું ટેપ છે, સીટ કવર ખૂબ સરસ છે, મહાદેવ, આદિનાથ મહાદેવ બિરાજમાન છે અને ખૂબ સરસ કન્ડિશનમાં, ખૂબ સરસ એકદમ ભાવમાં ગાડી છે. તો મિત્રો, કોઈ પણ જાતનો વિચાર ન કરાય, લાલજીભાઈનો કોન્ટેક્ટ કરાય 94286 40256 અને કોલ કરાય કે લાલજીભાઈ, આ ગાડી અમે લેવા માટે આવીએ છીએ, તો જલ્દી આવી જવાય અને લઈ જવાય. મિત્રો, કાંઈ નથી કરવાનું, ખાલી લાલજીભાઈની ઇન્સ્ટાગ્રામ આઈડી, યુટ્યુબ આઈડી અને ફેસબુક આઈડીનો સંપર્ક કરવાનો છે અને 1,25,000 રૂપિયા લઈને આવવાના છે અને ગાડી લઈ જવાની છે. મિત્રો, ગાડીમાં લોન નહીં થાય, ગાડીમાં ભાવ પણ નહીં થાય, રેટ ફિક્સ હોય છે અમારો, તમને પણ ખબર છે, આ ગાડીમાં નહીં, દરેક ગાડીમાં. તો કોઈ પણ જાતનો કોઈ વાદ વિવાદ કર્યા વગર સીધું આવી જવાય લાલજીભાઈ પાસે ને આ ગાડી લઈ જવાય. આના સિવાય પણ અમારી પાસે ગાડીઓનો વિશાળ સ્ટોક પડ્યો છે. તમને ખબર છે કે લાલજીભાઈ ડેલી કાંઈક નવું, કાંઈક નવું, કાંઈક નવું લાવે છે. તો કોઈ પણ જાતનો વિચાર ન કરાય. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબ, આ ત્રણેયમાં Prajapati Auto Consult Gariyadhar ખાલી લખવાનું છે એટલે તમને બધી માહિતી મળી જશે. આ ગાડીની કિંમત માત્ર 1,25,000 રૂપિયા છે. 2008નું મોડેલ આવશે, ચાર ઓનર આવશે, વીમો ચાલુ આવશે, એસી ચાલુ આવશે, પાવર સ્ટીયરિંગ, પાવર વિન્ડો આવશે અને ખૂબ સરસ કન્ડિશનમાં ગાડી આવશે. તો જલ્દી આવો વહેલા તે પહેલા. બાપા સીતારામ.